રક્ષિત અકસ્માત સર્જી અને ગાડીની બહાર ઉતર્યો ત્યારે ત્રણ ચાર વાક્યો, ત્રણ ચાર શબ્દો એણે ઉચ્ચાર્યા. પહેલાં તો તેણે ઉચ્ચાર્યું અનધર રાઉન્ડ, અનધર રાઉન્ડ. ત્યારબાદ કોઈક છોકરીનું નામ લીધું નિકિતા કરીને, અને ત્યારબાદ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના નારા ચિલ્લાવતો મોટે મોટેથી. ઓમ નમઃ શિવાય પર સમજણ આવી ગઈ કે ભગવાનનું નામ છે. નિકિતા એટલે એ પણ નામ ખ્યાલ આવી ગયો કે કોઈ છોકરીનું નામ હશે. પરંતુ અનધર રાઉન્ડ એટલે એ શું કરવા માંગે છે? નશાની હાલતમાં તો કદાચ તેને સમજણ ન પડી, તો અનધર રાઉન્ડ એણે શબ્દો કેમ ઉચ્ચાર્યા તે કોઈને ક્લિક થતું નથી, તે કોઈને સમજાતું નથી. અનધર રાઉન્ડ શું, કેમ બોલ્યા? મિત્રો, 3 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, એક દિવસના રિમાન્ડ મંજૂર થયા. ફરી જ્યારે રિમાન્ડ માંગવામાં આવ્યા ત્યારે તેને આજે રિમાન્ડ ફરી 3 દિવસના માંગવામાં આવ્યા છે, તે અનધર રાઉન્ડની સમજણ ક્લિયર થાય તે અંતર્ગત માંગવામાં આવ્યા છે. ફરી 2 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે.
115/2025 કલમ 105, 281, 125B, 324(5) તથા બીએનએસ એમવી એક્ટની કલમ 177, 184ના આરોપીને ગઈકાલે નામદાર કોર્ટે આજરોજ 4 વાગ્યા સુધીના રિમાન્ડ આપેલા, પરંતુ આજરોજ ફર્ધર રિમાન્ડની માગણી કરતા પોલીસ દ્વારા ફર્ધર રિમાન્ડની માગણી કરતા પોલીસે અનધર રાઉન્ડનો ઉલ્લેખ કરેલો અને અનધર રાઉન્ડના ઉલ્લેખમાં વિડીયોમાં નિકિતા નામનો પણ ઉલ્લેખ કરેલો, જે આધારે નામદાર કોર્ટે, જે આધારને માનીને નામદાર કોર્ટે સોમવાર તારીખ 17/3/25ના દિન કલાક 4 વાગ્યા સુધીના રિમાન્ડના મંજૂર કરેલા છે.
આપને શું લાગે છે કે જે પ્રકારે જે ગાડી માલિક છે અને એની જોડે જે સાથીદાર હતો એના ઉપર પણ ગુનો નોંધવો જોઈએ, આપને લાગે છે એ
એ બાબતે અત્યારે હું કશું કહી શકું તેમ નથી.
કઈ કઈ કલમો ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
હા, સદર ગુનાના કામે બીએનએસ કલમ 105, 281, 125A, 125B, 324(5) તથા એમવી એક્ટની કલમ 177, 184 મુજબનો ગુનો હાલના આરોપી સામે નોંધાયેલ છે.
પણ આપ એ મુદ્દો મૂકશો આગળ?
એ પોલીસની તપાસનો વિષય છે, મારો વિષય નથી.
ઓકે.
શું નામ આપણું? કેસી પંચાલ, એપીપી.